જો મિત્રો, આપણું Farmtrac 2015 મોડલ, આનો બીજો ને રિવર્સ ગિયર ન્યૂટન થઈ જાય એટલે તારાપુર ગેરેજમાં એ રિપેરિંગમાં મૂકી છે. જો આજે, કારણ કે હવે વરસાદ પડી ગયો છે, હમણાં અઠવાડિયું કંઈ ટ્રેક્ટરનું કામ છે નહીં. અઠવાડિયા માટે બધા tractor આપણા પાંચે પાંચ tractor ફ્રી જ છે, એટલે અત્યારે આને 4-5 દિવસ repairing કામ, ગિયરનું કામ કરવાનું છે. આ 2015થી લગાતાર આપણો આને સાથ આપ્યો છે, કારણ કે 2015માં 10મા મહિનામાં આપણે tractor લીધું ત્યારે આપણી જોડે મહેન્દ્રા 475 હતું અને 2015માં આને આપણે ફર્સ્ટ ટાઈમ લીધું પાવર સ્ટીયરિંગ સાઈડ ગિયર, અને 10,200 કલાક ફર્યું tractor, હજુ કંઈ તકલીફ આમાં આવી નથી અત્યાર સુધીમાં. અને બહુ સાથ આપણો આપ્યો. અને બધી જ જમીન પહેલાં આનેથી આપણે ફેરવતા, રોટાવેટર પણ મારતા, રીંગું પણ મારતા અને બધી જમીન દાંતી પણ આનેથી જ મારતા. કુંવળના મશીનની શરૂઆત આપણે આના ટ્રેક્ટરથી જ કરી હતી. પછી આની ઉપર બેલર ચલાવીને પછી લેવલ લેજર પાવડો ચલાવ્યો અને આના પછી આપણે 855 લીધું એટલે આને આપણે કુંવળના મશીનમાં ચલાવતા નથી ને બેલરમાં પણ નથી ચલાવતા, ખેતીમાં ટેલર ફેરવવા માટે ખાલી ચલાવીએ છીએ. એ પછી તો અત્યારે આપણી જોડે 5 ટ્રેક્ટરનો સાથ થઈ ગયો એટલે આને કામ ઓછું થઈ ગયું. શરૂઆતમાં તો આ એક tractor હતું આપણી જોડે ભારેમાં, 475 મહિન્દ્રા હતું, પણ આને લીધા પછી આનું કાટિંગ કામ કરતા હતા અને ભારે કામ બધા આપણા 50 એચપીનું ફર્સ્ટ ટાઈમ લીધું હતું એટલે આનેથી જ કરતા હતા. એટલે પહેલાં તો આ ફ્રી જ નહોતું રહેતું tractor, દિવસના 8-10 કલાક ચાલુ ને ચાલુ જ રહેતું હતું. અને હવે એવું છે ને અત્યારે આપણા બધા tractor અલગ અલગ, જે ટ્રેક્ટરનું જે કામ છે એ ટ્રેક્ટરને એ જ કામ કરવાનું. આને સ્પેશિયલ આપણે ટેલરમાં ફેરવવા માટે જ અત્યારે રાખવી છે અને થોડી ઘણી દાંતી મારીએ છીએ બસ. બાકી રીંગો મારવા માટે આપણે અત્યારે મહેન્દ્રાનો ઉપયોગ કરીએ છીએ, રોટાવેટર મારવા સ્વરાજનો ઉપયોગ કરીએ છીએ અને કાટિંગ કામમાં અત્યારે વધારે ફેરવીએ છીએ. અત્યારે સુધીમાં 10,200 કલાક થયા પણ હજુ કંઈ તકલીફ આવી નથી. ખાલી ગેરમાં પ્રોબ્લેમ આવે છે 2-4 વખત. ગેર repairing આનો લગભગ આ ત્રીજી વખત થશે, કારણ કે એક સાઈડ સિંગલ ગેર છે અને ગમે તે તકલીફ પડતી હોય 2-3 વર્ષે એક વખત ગેરમાં તકલીફ આવે છે. અત્યારે એને બીજોને રિવર્સ ન્યૂટન થઈ જાય ચાલુ, એટલે રિપેરિંગમાં મૂક્યું છે. 2-3 દિવસ રિપેરિંગમાં નીકળી જશે આના. ત્યાં સુધી આપણે જમીનમાં વરાપ પણ આવી જાય એટલે દાંતી બાંતી ડીશનું કામ ચાલુ કરશું. આ વખતે આપણે આ ટ્રેક્ટરથી ડીશ મારવાનું છે, એટલે આના ગિયર repairing કરી દેવાનો છે અત્યારે. અને એન્જિન તો અત્યારે 11 વર્ષ થયા પણ હજુ એવું ને એવું જ છે, એન્જિનમાં કોઈ તકલીફ આપણે આવી જ નથી. અને જો આ એસ્કોટ આપણે પહેલાં બહુ સમય પહેલાં એસ્કોટ tractor આવું વાપરતા, આપણને તો ખ્યાલ નથી પણ આપણા બાપુજી વાપરતા એસ્કોટ આવું વ્હાઈટ કલરનું. અને આપણે તો સમય tractor ચલાવવાનો આવ્યો ત્યારથી મહિન્દ્રા 475 હતું અને એ પછી આપણે આ લીધું. આ tractor લીધું ત્યારે આપણી ઉંમર મારી નાની હતી, 17-18 વર્ષની ઉંમર હતી. 2015માં લીધેલું, પણ બહુ શોખ હતો આપણને એ વખતમાં ટ્રેક્ટરનો. આના માટે આપણે 25 દિવસ વેઇટિંગમાં રહીને આ tractor લીધેલું છે. સ્પેશિયલ ફરીદાબાદથી મંગાવ્યું હતું, કારણ કે ગુજરાતમાં પહેલી જ ડિલિવરી આપણે લીધી હતી આની. અને બહુ મસ્ત tractor, પીસ પણ સક્સેસફુલ નીકળ્યો અને tractor ચાલ્યું પણ મસ્ત. અને લઈને આપણે આને અત્યારે તો ડ્રાઈવરોથી ચલાવીએ છીએ. પહેલાં તો કુંવરનું મશીન એ સિઝનમાં જાતે ચલાવતા, ગંઠાન મશીન જાતે ચલાવતા, લેવર લેઝર પાવડો જાતે ચલાવતા, ખેતીમાં જાતે ચલાવતા. બહુ કામ કર્યું છે આ ટ્રેક્ટરનું આપણે. એટલે આપણા જીવનનો સાથીદાર છે અને આપણે વેચવાનું નથી. 50 વર્ષ થઈ જાય તો એને ચલાવવાનું છે repairing કરી કરીને. જ્યારે નહીં ચાલે ત્યારે આને છેલ્લા આપણે ઢાંકીને મૂકી રાખશું શેડ નીચે. અને આપણે આ ટ્રેક્ટરને વેચવાનું નથી, કારણ કે આપણા જિંદગીનો બહુ મોટો સાથીદાર છે આ. અને આ ટ્રેક્ટરના આવ્યા પછી આપણે બહુ બહુ સાધન અત્યારે આપણા ટ્રેક્ટરના દ્વારા ભેગા કર્યા છે. એટલે આ આપણા જીવનની એક યુટર્ન છે અહીંથી, એટલે આને આપણે આપવાનું નથી. ચલો મિત્રો, તો ફરી repairing કરી લઈએ ટ્રેક્ટરને, પછી વીડિયો બનાવશું. અત્યારે તો આ ટ્રેક્ટરમાં મૂકીએ ગેરેજમાં, 3-4 દિવસ નીકળી જશે.